હેલો મિત્રો, સ્વાગત છે મારા મારા વિડીયોમાં. અને આજે હું મારું કારખાનું બતાવવાનો છું અને હું છું મેનેજર. તો હું મારું કામ બતાવીશ. સૌથી પહેલાં તમે કારખાનાની અંદર કરતાં આપણે મંદિર છે માતાજીનું, હું તમને બતાવીશ. તો મંદિર બતાવું, તમે દર્શન કરી લેજો મિત્રો. તો મિત્રો દર્શન કરી લો, માતાજીનું મંદિર છે આપણે કારખાનાની અંદર રાખેલું. આવો કંઈક છે મંદિર માતાજીનું રાખેલું, દર્શન કરી લો. તો મિત્રો તમે દર્શન કરી લીધા અને હું મારી જગ્યા બતાવું, જે જગ્યા ઉપર હું કામ કરું છું. હું છું મેનેજર, મારું કામ બતાવું. આ છે ટેબલ અને આ છે મારી ખુરશી. હું મારું કામ બતાવું તો તમે કામ જોઈ લેજો. આ છે મારું ટેબલ, એવડું મોટું છે. અને આ છે શેડ લાઇટ, હીરા જોવા માટેની શેડ લાઇટ છે. અને આ છે હીરા કાઢવાની આ હોપડી, આમથી હીરા ભરાય અને ઓલું પણ થાય. અને આ છે સાવણી, સાવણી છે. અને આ છે એના પાના અલગ અલગ સાઈઝના, આમાં હીરા નાના મોટી હોય એ અલગ અલગ થઈ જાય. આ સાવણી છે અને આ છે સાવણી માટેનો સીપીઓ. અને આ છે આપણે કાચ, મેન કાચ, જે આમથી હીરા જોવાય. અને આ છે હીરા ઠપકારવાની પટ્ટી. અને આ છે આપણે બેહાડેલા કાસા હીરા તળિયાના. અને આ છે બની ગયેલા હીરા, જે હું તમને કાઢીશ અને તે બતાવીશ. તો આવું કંઈક છે મારું કામ. કામ તો ઘણું છે. જો હું તમને કાસા હીરા ઠલીને બતાવું, કાસા હીરા તમે જોઈ લેજો. આ લોટમાંથી ઠલવા. જો કાચા હીરા કંઈક આવો હોય છે. કાસા હીરા ચમકે તો નહીં, જેવા તેવા ચમકતા છે, કાસા ચમકે નહીં. અને ઘા ગયેલા હીરા છે, હીરા છે આમથી વધારે ચમકતા હોય છે. હીરા કેમ બેહાડે? આમથી હીરા જો આમ ભેળા થાય છે. આ હુપડી કહેવાય. આપણે કેમ હુપડું હોય દવણા કરવાનું, આ હુપડી.
હા.
આ હીરા જોવાનો કાચ છે. હીરા કેમ જોવાય તો હું તમને બતાવું. એટલે કે હીરા જોઈ તો દેખાતું મિત્રો. જો એ રીતે તળિયાના હીરા જોવાના હોય છે. અને જો એનો ઘાટ ચીડમ તો નો હાલે, પાટલો નો હાલે. તો હું તમને આ બધા આ બધા હીરા જોવાના છે. બધા હીરા જોઈને પછી હું તમને કાઢીને બતાવીશ. હું તળિયાના હીરા જોઈ નાખું અને કાઢીને પણ બતાવીશ હું તમને હીરા એમથી નીકળ્યા અને હીરા કેવા ચમકે તળિયા તૈયાર હીરા, તો હું તમને બતાવીશ. તો હું પહેલાં જાઉં છું કારખાનામાં, કેટલી ઘંટી છે હું તમને પહેલાં બતાવું.
જો આ કેટલી, આ એક ઘંટી, આ બીજી અને ત્રણ ઘંટી. આ ઘંટી તો અત્યારે બંધ છે, કેમ કે મિત્રો અત્યારમાં મંદી હાલે છે હીરામાં, અને અત્યારમાં કારીગરો બધા મંદીના કારણે ઓછા ભાવ મળે છે અને એને કારણે બધા કામે આવે આવતા નથી, એટલે અત્યારમાં ઘંટી બંધ છે. કેમ કે આ બધી ઘંટીઓ ચાલી હતી, એક જ જગ્યા પણ ખાલી નહોતી, પણ આ મંદીના કારણે મિત્રો આવું છે. આ ત્રણ ઘંટીઓ બંધ છે અને અત્યારમાં એક ઘંટી ચાલુ છે. તો કઈ તો કઈ ઘંટી ચાલુ છે હું તમને બતાવું. તો જો જો આ ઘંટી ચાલુ છે અને આ બે પ્લેટો ખાલી છે. અહીંયા તેલવાળા બે હતા અને આ છે તળિયાવાળાની, અને આવી કંઈક છે આપણી ફરણ. જો કેટલી ઝડપી ફરે છે. બે કારીગરો હીરા ઘાંસે. આ મથાળાની હીરા છે તૈયાર. આ બાજુ બની ગયેલા છે અને આ બાકી છે. જો આ કારીગર મથાળું મારે છે, એ રીતના મારે છે, તમે જોઈ લો. મથાળું તો આવી રીતના કંઈક મરાય. તેમના બાજુમાં જ તળિયા મારે છે. કાસા હીરા ડીશ છે. આ લોટ છે કંઈક ત્રણસો પંચાવન અને એકત્રીસ હીરા છે. આ જો તળિયા મરાય છે. બતાવી જો આમાં અડધા હીરા બહાર પણ નીકળી ગયા છે. અમે તમને હીરા કાઢીને બતાવો. આપણે હીરા નીકળી ગયા છે. અને જો આવી રીતના દાંતરડું છે, આમથી હીરા કંઈક આવી રીતના કાઢવાનો હોય છે. ધ્યાન પણ રાખવું પડે છે મિત્રો, કેમ કે આમાં જો હીરો છટકો હોય તો ખોવાઈ જાય, અને હીરો ખોવાઈ જાય પછી આવે નહીં, ભાગે જ હીરો આવે, નકર પછી આપણે ઝાડુ મારવું પડે. આપણે જો હીરા હીરા કાઢીને હીરા હું તમને કાઢીને બતાવું કેટલા સમક ચમક છે.
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો ગમે તો કહેજો. અને અત્યારે તો પડી ગઈ છે કારખાનામાં રજા, કેમ કે છ વાગી ગયા છે, કેમ કે કારીગરના છ વાગે રજા પડી ગઈ છે. જો અત્યારે કોઈ છે નહીં, કેમ કે કારીગરો છ વાગી ગયા છે અને તમને રજા રજા પડી ગઈ છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારો વિડીયો પસંદ આવે તો શેર કરી નાખજો, શેર પણ કરી નાખજો. અને આવજો.